નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો દેશમાં ફરી એક વખત કોરોનાનો ખતરો જોવા મળ્યો છે. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા કોરોના પોઝિટિવ થયા છે. રાજસ્થાનના મુખ્યમંત્રીનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા ખુદને આઇસોલેટ કર્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા પર ખુદના કોરોના પોઝિટિવ થયા હોવાના સમાચાર આપ્યા હતા. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરતા લખ્યું હતું કે સ્વાસ્થ્ય સમસ્યાના કારણે સ્વાસ્થ્ય પરીક્ષણ કરાવવા પર મારો કોવિડ રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. હું સેલ્ફ આઇસોલેશનમાં છું અને તબીબો સાથે ચર્ચા કરીને નિયમોનું પાલન કરી રહ્યો છું અને આગામી તમામ કાર્યક્રમમાં વર્ચ્યુઅલ માધ્યમથી સામેલ થઈશ. પટનાના કોરોના દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પટના જિલ્લામાં એક જ દિવસમાં એકાવન કોરોનાના સંક્રમિત મળ્યા છે. એક અઠવાડિયામાં એક અઠવાડિયામાં જિલ્લાના સંક્રમિતોની સંખ્યા સોની પાર થઈ ગઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.